નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
સાબરકાંઠા જિલ્લા લોકસભા સીટના કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર તુષારભાઈ ચૌધરી જોડાયા છે. ચૂંટણીનો પ્રચારનો આજે છેલ્લો દિવસ છે. હવે આજના સુધીમાં તેમના સાથે કેવા અનુભવો રહ્યા અને કેવો ચૂંટણી પ્રચાર રહ્યો તે બાબત આપણે તેમની પાસેથી જાણીએ. સાહેબ, કેવું રહ્યું આપને ચૂંટણી પ્રચારમાં?
સમગ્ર સાબરકાંઠા લોકસભા વિસ્તારમાં અરવલ્લી જિલ્લો હોય કે સાબરકાંઠા જિલ્લો હોય, તમામે તમામ જિલ્લાઓમાં અને નગરપાલિકામાં ખૂબ સુંદર પ્રતિસાદ ઉમેદવાર તરીકે મને મળ્યો છે અને આ વખતે લોકો પરિવર્તનના મૂડમાં હોય એવું લાગી રહ્યું છે, કારણ કે આજે લોકો બેરોજગારીથી ત્રસ્ત છે, મોંઘવારીથી ત્રસ્ત છે અને એનાથી છુટકારો પામવા મથી રહ્યા હોય ત્યારે મોદી સાહેબે ઘણી બધી ગેરંટીઓ આપી છે, પણ મોંઘવારી દૂર કરવાની એમણે કોઈ ગેરંટી આપી નથી કે બેરોજગારોને રોજગારી આપવાની પણ કોઈ ગેરંટી આપી નથી. તેથી મતદાર હતાશ થયો છે અને આ વખતે એ પરિવર્તનના મૂડમાં છે.
સાહેબ, કેટલી લીડની અપેક્ષા રાખો છો તમે આ વખતે?
લીડનો આંકડો તો મતદાન થાય એના આંકડા આવે, કેટલી ટકાવારીમાં મતદાન થયું છે એ પછી જણાવીશ. હાલ લીડનો આંકડો કહેવો મુશ્કેલ છે.
સમગ્ર ગુજરાતમાં કેટલી સીટની અપેક્ષા રાખો છો?
આ વખતે કોંગ્રેસ જે રીતની ટક્કર આપી રહી છે ભારતીય જનતા પાર્ટીને, એ જોતા એવું લાગે છે કે ઓછામાં ઓછી આઠથી બાર સીટ કોંગ્રેસ આ ગુજરાતમાં મેળવશે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.